બોટાદના નિંગાળા ગામના ઉપસરપંચની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે.
રેકોર્ડિંગ તો એમાં ધમકી દેવા આમ રેકોર્ડિંગ કર.
તમારે હારે મારે વાત જ ન હોય. એટલે ધમકી.
મારે વાત ને, હું ગામનો રાજા હું છું, હું કહું એમ એને કરવાનું હોય, ઈ કેમ ન કરવાનું હોય.
હા ભાઈ, એને કરો, પણ તો તમે એને કયો, એને કયો, મને હું લેવા કયો છો?
હું હું એને જ કહું છું.
તમે એને કયો, મને ન કયો. હા, મને ન.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના નિંગાળા ગામના ઉપસરપંચ ભાવેશભાઈ વિઠાણીનો દાદાગીરી કરતો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં ઉપસરપંચ કહે છે કે હું ગામનો રાજા છું, હું કહું તેમ જ કરવાનું હોય તેવો રોફ જમાવતા ઉપસરપંચ વિડીયોમાં બોલી રહ્યા છે. વાત જાણે એમ હતી કે નિંગાળા ગામના અરજદાર નરેશભાઈ સેથળિયા કે જેઓ હાલ સુરત રહે છે અને તેમના વતન નિંગાળા આવ્યા હતા, ત્યારે નરેશભાઈ ગ્રામ પંચાયત કચેરી ખાતે પોતાનું રેશનિંગ કાર્ડ તેના પિતાથી અલગ કરાવવા નિંગાળા ગ્રામ પંચાયત કચેરી ખાતે ગયેલ હતા અને તલાટી મંત્રીની સહી કરાવવા કહ્યું હતું. ત્યાં ઉપસરપંચ ભાવેશભાઈએ કહ્યું, પહેલા તારા પિતાનો વેરો બાકી છે તે ભરપાઈ કરો, પછી સહી થશે. ત્યારે અરજદારે કહ્યું કે હું મારા પિતાથી અલગ રહું છું, તેની સાથે બોલતો નથી અને મારા રેશનિંગ કાર્ડ માટે સહી કરી આપો અથવા મને લેખિતમાં આપો કે હું સહી નહીં કરી દઉં. આ વાત તલાટી મંત્રી સાથે થઈ હતી, પરંતુ ઉપસરપંચ ત્યાં હાજર હતા ત્યારે તે રોષે ભરાયા અને મને કહ્યું કે હું ગામનો રાજા છું, હું કહું તેમ જ કરવાનું. તેમ કહેતા અરજદારે તેમનો વિડીયો બનાવ્યો હતો અને કહ્યું હતું કે તારે જ્યાં જવું હોય ત્યાં જા, હું કહું એમ જ થશે તેવો વાણી વિલાસ કર્યો હતો. જો કે આવા નાના માણસનું કામ કરવાની જગ્યાએ તેને ધમકાવા તે કેટલા અંશે વ્યાજબી કહેવાય. નિંગાળા ગામના ઉપસરપંચ ભાવેશભાઈ વિઠલાણીનો વિડીયો બાબતે પૂછતા તેમની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અમે નિંગાળા ગ્રામ પંચાયતમાં ઠરાવ કરેલ છે, ગામના કોઈ પણ વ્યક્તિનો વેરો બાકી હોય અને તેઓ ભરપાઈ ન કરે ત્યાં સુધી કોઈ કામ કરવાનું નહીં. અને જે અરજદાર આવ્યા હતા રેશનિંગ અલગ કરાવવા માટે સહી કરાવવા, તેઓના પિતાનો વેરો બાકી છે. અમે તેઓને કહ્યું કે પહેલાં તમારા પિતાનો બાકી રહેલ વેરો ભરપાઈ કરો. ત્યારે અરજદાર નરેશભાઈએ પોતાનો મોબાઈલ કાઢી વિડીયો ઉતારવા લાગ્યા હતા અને મારી પાસે લેખિતમાં માંગ્યું હતું અને અમે કહ્યું હતું કે તારે જ્યાં જવું હોય ત્યાં જજે, સહી નહીં થાય.
સાહેબ, એ માટે ગયો હતો કે નિંગાળા ગ્રામ પંચાયતમાં એ માટે ગયો હતો કે મારે રેશન કાર્ડ અલગ કરાવવું હતું મારા પપ્પાથી, એ માટે ગયો હતો.
ક્યાં? તો પછી ત્યાં શું બન્યું એમ?
ત્યાં બન્યું સાહેબ, એમાં એવું હતું, મેં મંત્રી સાહેબ હારે વાત કરી કે મને સહી કરી દો, તો એમને મને એમ કીધું કે તમે બે સાક્ષી જોઈશે, આમાં સહી કરી દો મને. બે સાક્ષીને બોલાવીને, તો એક સાક્ષી આવ્યા અંદર અને એક સાક્ષીને એમ કીધું કે તમે બહાર જઈને સહી કરાવી શકો છો તમ તારે. હું ફોર્મ લઈને બહાર ગયેલો અને ત્યાં સહી કરેલી એમને. પછી હું અંદર લઈ ગયો, ત્યાં મને બે દોઢથી બે કલાક સુધી બેસાડી રાખેલ અને એમ કીધેલું કે તારા પપ્પાનો વેરો બાકી છે, તું ગમે તે કોન્ટેક કરાવ તું આમ. પણ હું મારા પપ્પાથી છ વર્ષથી અલગ રહું છું.
ત્યારબાદ શું થયું?
ત્યારબાદ સાહેબ મને એમ કીધું, પાસે બેઠેલા સરપંચ કે ઉપસરપંચ મને ખબર નથી, પણ એને એમ કીધું. મેં પછી એમને મને સહી ન કરી દીધી એટલે મને મેં કીધું તમે શા માટે સહી નથી કરી દેતા? તો મેં એમને એમ કીધું કે તમે નો સહી કરી દો તો મને લેખિતમાં આપો જે મારું ઓલું હોય. તો કે લેખિતમાં આપવાનું નથી થતું, તારે જ્યાં થાય ના કરી લેજે, તારે જે કરવું હોય એ કરી લેજે.
વિડીયોની અંદર જે ભાઈ બોલે છે એ કોણ છે, એનું નામ શું છે, એનો શું હોદ્દો છે,
હા, એનું નામ છે, એનો હોદ્દો ઉપસરપંચ શ્રી છે ભાવેશભાઈ પ્રેમજીભાઈ વિઠ્ઠાણી. અને એ વિડીયોમાં બોલે છે હું ગામનો રાજા છું, તારે જે કરવું એ કરી લેજે મન ફાવે, બાકી લેખિત દેવાનું થતું નથી તમ તારે, એમ કીધું.
વિડીયો કોણે ઉતારેલો છે,
વિડીયો મેં મેં ખુદે ઉતારેલો સર.
શું માંગ શું છે તમારી?
માંગ મને એટલી છે કે મને ન્યાય મળવો જોઈએ. આવી દાદાગીરી કરતા માણસો સાથે મને ન્યાય મળવો જોઈએ. ખોટી રીતે અમે તો નાના માણસો છે, ગરીબ માણસો, એના માટે.
આ બાબતે તમે કઈ રજૂઆત કરી?
હા, રજૂઆત કરી છે, ગઢડા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી છે.
ક્યાં? ઓકે.
ખરેખર એમાં એવું છે, અરજદાર આવ્યો હતો રેશન કાર્ડ નોખું કરાવવા માટે, એ નરેશભાઈ ધીરુભાઈ સાથળિયા.
એ કોણ હતું?
પછી અમારે પંચાયતે ઠરાવ કરેલો છે કે પંચાયતનું બાકી નીકળતું લેણું ભર્યા સિવાય કોઈ પણ પંચાયતને લગત કામકાજ કરી આપવામાં આવશે નહીં. એટલે એને અમે કીધું કે ભાઈ તું તા કે હું મારા પપ્પાના મકાનમાં નથી રહેતો એમ. તો કીધું તું વાત કરાય તારા પપ્પા સાથે અને તો તમ તારે તને કાંઈ અમને કાંઈ વાંધો નથી એમ કે નથી રહેતો તો અમે સહી સિક્કા તારા થઈ જાય કમ્પ્લેટ. તો કે ના ના, એ મોબાઈલ નથી રાખતા અને એ મારી જોડે બોલતાય નથી, એવું બધું કરી અને તલાટી સાહેબને મોબાઈલ સામે રાખી અને વિડીયો ઉતારવા માંડ્યો હતો કે લેખિતમાં તમે આપો કે હું સહી નહીં કરી દઉં, એ બાબત હતી.
ભાઈ, વિડીયોની અંદર પણ એવું તમે બોલી રહ્યા છો કે હું ગામનો રાજા છું, તારે જ્યાં જાવું હોય ને જા, આને લઈને શું કહેશો?
એમાં એવું હતું, ગામના સરપંચ તો છું જ એવું મેં કીધું હોય, પણ એ લોકો સીધા બ્લેકમેલ કરવા માટે સીધા મોબાઈલ ચાલુ રાખી અને વિડીયા ઉતારે અને વાત કોઈ સમજ્યા વગર, તો એના માટે તો પછી અમારો જવાબ એવો જ હોય કે ભાઈ તું તો કાગળની રીતે તારી રીતે કર, કાગળિયા કર, તમ તારે તારે લેખિતમાં જવાબ જોઈતો હોય તો કાગળિયા કર તારી રીતે, એમાં અમને કોઈને વાંધો નથી.
સરપંચ, સામાન્ય વ્યક્તિને રેશન કાર્ડનો એક અલગ કરાવવાની વાત હોય ને એની અંદર કંઈક વેરો બાકી હોય અને એનું કામ જે છે અટવાતું હોય છે, સરપંચ તરીકે, ઉપસરપંચ તરીકે તમને કેટલું વ્યાજબી લાગે છે?
વ્યાજબીમાં તો એવું છે, અમારો તો રૂલ્સ છે પંચાયતનો, પંચાયતે ઠરાવ કરેલો છે કે જે કાંઈ બાકી નીકળતું લેણું હોય એ તો ભરવું જ પડે, એમાં કોઈ સવાલ જ નથી ઊભો થતો, આખા ગામના લોકો ભરે જ છે.
જે નરેશભાઈનો આક્ષેપ છે તેને શું જોવો છો તમે?
નરેશભાઈનો આક્ષેપ હાવ ખોટો છે, એની સાથે અમે વ્યવસ્થિત જ વાત કરી છે, પણ એને ખોટું ચકાવી માર્યું છે.